જુઓ મિત્રો, પગપાળા હાલીને નેરવાળા મેલડીમાં પહોંચી ગયા છે. ચાલો મિત્રો, ઓમ શ્રી શ્યામ દેવાય. સવાર પડી ગયું છે મિત્રો. વાગ્યા છે કેટલા? 5:12 થઈ છે. નાઈન રેડી થઈ ગયો છું. હવે બૂટ પહેરી લઉં. જવાનું છે અત્યારે પગપાળા નેરવાળા મેલડીમાના મંદિરે, એટલે ફટાફટ બધા મિત્રો આવી જાય એટલે જવી નેરવાળા મેલડીમાં. હું રેડી થઈને જાઉં છું અત્યારે શેરી નાકે. બધા મિત્રો ત્યાં ભેગા થવાના છે. હાલો
હાલો મિત્રો, જુઓ હાલીને જાવી છે, હીરાબાગ પહોંચ્યા છે. જો અવતિકભાઈ છે અને કાર્તિકભાઈ, ત્રણ મિત્રો અમે હાલીને જાવી છે અત્યારે હીરાબાગથી મેલડીમાં, નેરવાળા મેલડીમાં જાવી છે. ચાલો તમને જઈને દેખાડું રસ્તામાં. તો જોવો મિત્રો, અત્યારે ભોગી ગયા છે. આ લંબે હનુમાન રોડ BRTS અહીંથી જાવી છે નેરવાળા મેલડીમાં હાલતા. જોવો મિત્રો, આ સામે માણસો દેખાય છે, અમારી જેમ દોડ કરે છે અત્યારે. આજ તો અમારે રનિંગની રજા છે, રવિવાર છે એટલે અમે જો આજ હાલતા જઈએ છીએ મેલડીમાના મંદિરે દર્શન કરવા. કાર્તિકભાઈ છે અને અવતિકભાઈ, ત્રણે જ આવી છે. મંદિરે જઈને તમને દર્શન કરાવું. જો ગાંધીજીના ત્રણ મંદિર દેખાણા છે સીતાનગર પુલ ઉપર. જો આપ ચોક ચક્ર દેખાય છે. જો આ જો મિત્રો, આવી છે BRTS road ઉપર, મેન રોડ ઉપર ચડી ગયા છે. હવે મેલડીમાનું મંદિર થોડુંક જ દૂર છે સામેની સાઈડમાં. જો અમારે હારે આવે છે અત્યારે કાર્તિકભાઈ છે અને અવતિકભાઈ, બે મિત્રો, ત્રણે મિત્રો હાલીને જાવી છે. હમણાં તમને જઈને મેલડીમાના સવાર સવારમાં દર્શન કરાવી દઉં છું. જો આ મિત્રો પણ આગળ જતા હોય એ બધા મેલડીમાં હાલીને જ જાય છે. એની આગળ પણ ઘણા મિત્રો હાલીને જાય છે. રવિવાર છે એટલે વધારે માણસો હોય છે મંદિરે. ચાલો તો મળીએ પછી આગળ. તો મિત્રો, 7:10 થઈ ગયું છે. આમે મંદિર તમને દેખાય છે તો રજા પર આપણે પોગી જશે. ત્રણે મિત્રો એ હાલીને પોગી ગયા છે મેલડીમાના મંદિરે. નેરવાળા મેલડીમાનું મંદિર છે, જોઈને આમ દર્શન કરાવી. જોવા તમે, અત્યારે ઘણો માણસો અત્યારે આવતું હોય છે, હાલીને પણ આવે છે.
જો મિત્રો, આ શ્રીફળ બાંધેલા છે. જેમની માનતા હોય છે નેરવાળા મેલડીમાં, એ લોકો આખા શ્રીફળ પણ બાંધતા હોય છે. અત્યારે જો એટલું પબ્લિક છે અને આરતીનો સમય થવાનો છે અત્યારે. તો આજે આપણે દર્શનની હારે આરતીનો પણ લાવો મળવાનો છે. આપણે પણ આરતી થઈ ત્યાં સુધી રોકાઈશું. આરતી થઈ જાય પછી દર્શન કરીને આપણે ઘર તરફ રવાના થઈશું. જય નેરવાળા મેલડીમાં, જય ભીમડિયા દાદા લખેલું મંદિર. મેન રોડ ઉપર જ મંદિર છે. જો મિત્રો, અમે દર્શન કરીને આવી ગયા છે. બધા મિત્રો જો દર્શન કરે છે. રવિવાર છે એટલે માણસો વધારે છે. સવારમાં પણ માણસો હાલીને અત્યારે દર્શન આવતા હોય છે. શું મિત્રો, તમે પણ આ મંદિરે આવ્યા છો? આવ્યા હોય તો કોમેન્ટમાં લખતા જજો. જય નેરવાળા મેલડીમાં, જય ભીમણિયા દાદા. હાલો મિત્રો, દર્શન તો અમારે થઈ ગયા છે. હવે ઘર તરફ જઈશું અમે. જઈએ છે ઘર તરફ. છેલ્લે મંદિર ને બધા એટલા માણસો નવું આવતું જ હોય છે રવિવારે વધારે.
તો જો મિત્રો, મેલડી માતાજીના દર્શન કરીને આવી ગયા છે. અને જો અત્યારે બેઠા છે તેણે મિત્રો ચા પીવા માટે બેઠા છે. ચા પીને પછી જવાનું છે બીઆરટીએસમાં. એટલે હજી તો અહીંયા બેઠા છે અત્યારે પીઠળ ટી સ્ટોલ સેન્ટરમાં. પછી નીકળી ચા પીને આવી. મિત્રો, આવી છે તેણે મિત્રો, અત્યારે હાલતા જ આવી છે બીઆરટીએસમાં. જવાનું છે આ બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે, ત્યાં જવાનું છે. ત્યાંથી આપણે બીઆરટીએસ બસ પકડીને જઈશું હીરાબાગ. એટલે હીરાબાગ જવા હાટુ થઈને જો અત્યારે અમે અહીંયા છીએ વરાછા આ જગ્યાએ. મિત્રો, પહોંચી ગયા છે મારા જંકશન. આ જો બિલ્ડિંગ તમને દેખાય છે મિત્રો, તે સેતુબંધ સોસાયટી. આ જો અત્યારમાં નજારો જોવો તમે, બીઆરટીએસમાં નજારો છે સવારનો. સુરજ દાદાના દર્શન કરી લો. જો બે ગયા છે બીઆરટીએસમાં.
પાછળ કાર્તિક બેઠો છે. સ્ટેશન આવે એટલે દરવાજા ખુલી ગયા છે બે બાજુ. હમણાં અંદરનો પણ દરવાજા લોક થઈ જાય. આ દરવાજા પણ લોક થઈ જાય. હા, આ બધું ટ્રાફિક દેખાય છે મિત્રો, એ બધું કઈ ખબર નહીં શું થયું છે અત્યારે. સવાર સવારમાં એ કંઈક થયું છે ઝઘડો. જો આ કાર્તિક બેઠા છે પાછળ. BRTS માં કેવા લાગે છે? જો મિત્રો, આ BRTS બસમાં આપણે આવી ગયા હતા વરાછા. જો કાર્તિકભાઈ જાય છે, અવતિકભાઈ. હવે અત્યારે અમે જુ આગળ પહોંચી ગયા છે. આ જો એલિફન્ટ હાથી છે આ બધું. આ ઝૂ છે મિત્રો. આ BRTS બસમાં આપણે જવાનું છે. આમાંથી 17 નંબરમાં બેસવાનું છે. 12 નંબરમાં આપણે આવ્યા હતા મેલડી માર મંદિરેથી. અત્યારે હવે 17 નંબરની બસ હમણાં અહીંથી ઉપડતી છે, એટલે ત્યાંથી બેસી જવાનું. મિત્રો જોવા પહોંચી ગયા તો હીરાબાગ. જોવા પહોંચી ગયા આપણે હીરાબાગ. મિત્રો, ઘેરેથી જોવા ગાડી લઈને નીકળી ગયા છે અત્યારે પાછા BRTS અને જાવી છે ખમણ ખાવા હતું, રસાવાળા ખમણ ખાવા. તો જો મિત્રો, ખમણ ખાઈને વહી આવ્યા અને હવે જાવી છે ઘર તરફ. હવે સીધું ભાઈ ઘેરે જવાનું છે. હવે નહીં ઉભું રહેવાનું રસ્તામાં થાય. અવતિકભાઈને ઉતારી દીધા છે. આ પોલીસ સ્ટેશન છે અશ્વિની કુમાર. ત્યાંથી હવે જાવી છે ઘેરે. જો મિત્રો, ઘેરે આવી ગયા છે અને મિત્રો મારે રમે છે. આમ જો અત્યારમાં ભાભીની માર્કેટે જઈને વ્યવા છે અને અમારા ભાઈ જો સરપ્રાઈઝ જો મિતુબેન હાટો થઈને આવી ગયું છે આજે ટેબલ રમવા.
સરપ્રાઈઝ.
ચાલો ફટાફટ મિતુબેન ને આપી દે રમવાનું. હાલો તો જો મિત્રો, કાકીમાં બે આવી ગયા છે. આ જો કાર્તિક થોડા દરબાર વહી ગયો છે. આ ભાઈ બહેન ને આ ગૌતમ બેઠો છે અને આર્યન હમણાં જો તમને દેખાડી. આ જો કાર્તિક જોવા જાય છે. હાલો મિત્રો, જો ઘેરે આવીને જમવા બેસી ગયા છે. હાલો જમી લઈ દાળ ભાત ને પાપડ. જો સાઈઝ છે અહીં અને આ પાપડ કર્યા છે અહીંયા. જો અહીંયા મિતુબેન જમે છે. જો બધા જમવા બેસી ગયા છે. હાલો જમી લઈએ.
હાલો મિત્રો, જો ઘેરે આવી મહેમાન આવ્યા છે તો મહેમાન સાથે જમવા બેસી ગયા છે.
મામા
શું નામ છે તારું? મિત્રી?
મૈત્રી કે
જો અમારા
દિવ્યાંશી
દિવ્યાંશી છે કા નામ?
ડાગો બતાય તા ડાગો બતાય.
હાલો જમી લ્યો. હાલો પેલા.
જો મૂળમાં છે ઢીલું છે ને તે બોલ.
તો જો મિત્રો, હું ઘેરે હોવાની તૈયારી કરી નાખી છે. મહેમાન જતા રહ્યા છે એટલે બધા મહેમાન હતા એટલે દેહમાંથી આવેલા હતા ગામડેથી બધા, એટલે બધા બેઠા હતા. આજ તો બહાર ક્યાંય ગયો નથી. સવારે મેલડી માતાજીના દર્શન કર્યા, પગપાળા યાત્રા પૂર્ણ કરી એટલે, અને પછી રસાવાળા ખમણ ખાધા. આખો દિવસની જર્ની ગ્રાઉન્ડમાં 4-5 વાગ્યે ગયા અને પછી સાંજે મહેમાન આવી ગયા હતા એટલે બહાર તો ક્યાંય ગયા નહોતા. તો મળીએ નવા વ્લોગમાં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. મળીએ, બાય, ગુડ નાઇટ.